નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે કે સુરત ઉના ચાલતી વાગડિયા દાદા ટ્રાવેલ્સની બસના કંડક્ટર દ્વારા ઇંગ્લિશ દારૂનો જથ્થો હેરફેર કરતા હોવાની બાતમીના આધારે આજ રોજ મહુવા પોલીસ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેમની પાસેથી બસ સહિત કુલ રૂપિયા 25,73,320 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. જેમાં પરેશભાઈ સામંતભાઈ મકવાણા, કંડક્ટર, કોળીવાડ, દાતરડી ગામ, તાલુકો રાજુલાવાળા તથા કિશન ભરત ડોળસિયા, પ્લોટ જનતા પ્લોટ નંબર 2, રામાપીરના મંદિર પાસે, મહુવાને ઝડપી પાડવામાં આવેલ છે. જ્યારે સંજય ઉર્ફે કાનો આતુ પરમારને ઝડપી પાડવા માટેની કાર્યવાહી તેજ કરવામાં આવેલ છે. સાથોસાથ રાહુલભાઈ ભીલ, મૂળ દાતરડી, તાલુકો રાજુલાવાળાને પણ ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરી દીધેલ છે. જ્યારે આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાતા આ ઇંગ્લિશ દારૂનું ફરી એક વખત સુરતથી આવતો હોવાની બાતમી સચોટ નીવડી છે અને આ સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલના માર્ગદર્શન હેઠળ police sub inspector P M Parmar તથા અનામેલ constable R V Chudasama, constable A K Pandya, police constable Shambhubhai Dabhi, police constable Dharmendrasinh Vala, police constable Raju Parmar, police constable Rahulbhai Ladva તેમજ વુમન પોલીસ કોન્સ્ટેબલ વર્ષાબેન આલ દ્વારા આ સમગ્ર કામગીરી કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Sattar Metar, Sihor, Iqbal Sorathiya, Mahuva.